નમસ્કાર દર્શક મિત્રો, OSCAR NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ખેડાની. ખેડા જિલ્લામાં આવેલું કાશીપુરા ગામ ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું. કપડવંજ તાલુકામાં આવેલું કાશીપુરા ગામ શ્રી મેલડી માના ધામ ખાતે ત્રણ દિવસથી ચાલતા નવચંડી યજ્ઞની પૂર્ણાહુતિ થઈ. ખાસ કરીને વાત કરીએ તો કપડવંજ તાલુકામાં આવેલા કાશીપુરા ગામ ખાતે રમેશભાઈ પંચાલના ઘરે મેલડીમાં, ચામુંડામાં અને સદીમાનો મઢ આવેલો છે. રમેશભાઈ પંચાલ માતાજીના સેવક છે. છેલ્લા પાંચેક વર્ષથી માતાજીની સેવા પૂજા કરી રહ્યા છે. પોતે મધ્યમ કુટુંબમાંથી આવતા હોય, એક ડિપ્લોમા એન્જિનિયરની પદવી ધરાવે છે. ખાસ કરીને વાત કરીએ તો તો એ આ મંદિરમાં કોઈપણ પ્રકારની દાન દક્ષિણા લેવામાં આવતી નથી. આજના સમયમાં ઘણી જગ્યાએ અંધશ્રદ્ધામાં લોકોને ભેળવી ખોટા ધુતારાઓ લૂંટી લે છે, ત્યારે રમેશભાઈ સેવક દ્વારા સમાજમાં લોકોને ખોટી અંધશ્રદ્ધામાં ન જવા માટે પ્રેરણા આપવામાં આવે છે. રવિવારે, મંગળવારે આ જગ્યા ઉપર મોટી સંખ્યામાં માતાજીના ભક્તો દર્શનાર્થે આવે છે. પોતાના દેવસ્થાન ઉપર પહેલેથી જાહેરાત કરે છે કે દાન દક્ષિણા મૂકવી નહીં, તેમજ આવનાર ભક્તો માટે સમય પ્રમાણે ચા પાણીની અને અન્ય વ્યવસ્થા પણ કરવામાં આવે છે. જે પણ ભક્તો પોતાની સાચા મનથી મનોકામના માની લે તેમના કામો પૂરા થયેલાના પૂરા પણ ત્યાં જોવા મળે છે. મેલડી માના આ નવચંડી યજ્ઞમાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો માતાજીના દર્શન અર્થે આવ્યા હતા. તેમજ મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સમાજના અન્ય વડીલોનું પણ માન સન્માન લોપન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કપડવંજ તાલુકામાં માત્ર આ એક એવી જગ્યા છે જ્યાં દાન દક્ષિણા લેવામાં આવતી નથી. રમેશભાઈ સેવક દ્વારા જણાવ્યું છે કે શક્તિ આ બિરાજમાન હોય ત્યાં પૈસાની કે દાનની જરૂર રહેતી નથી. લોકો પોતાના મનની શ્રદ્ધા રાખીને આવે છે, તેમના કામ પૂરા થાય છે. સમાજના લોકોને માટે અંધશ્રદ્ધામાંથી દૂર કરવા માટે હું આ ભક્તિ કરી રહ્યો છું. તેમજ આવનાર સમયમાં આ સ્થળ પર ભવ્યથી અતિ ભવ્ય મંદિર બનાવવાની તેમની ઈચ્છા દર્શાવી છે. સાથે સાથે કાશીપુરા ગ્રામજનો પણ તેમને આભાર માન્યો હતો. ગામના સમસ્ત સમાજમાં લોકો અહીંયા આવે છે. આવા પ્રસંગોમાં સાથ સહકાર આપીને પોતાની સેવા આપી રહ્યા છે. શ્રદ્ધાને વિશ્વાસ હોય ત્યાં પુરાવાની જરૂર પડતી નથી, તેવું ઉદાહરણ કાશીપુરા ગામ ખાતે જોવા મળે છે. દર રવિવારે માતાજીના ફરિયાદ ખાવા કરવામાં આવે છે, જેનો લાભ દરેક ભક્તજનોને મળે તેવું તેમણે જણાવ્યું હતું.
માધ્યમથી, કંકુ અને ચોખાના માધ્યમથી, ફૂલોથી આપણે એમનું સ્વાગત કરીએ છીએ. તો આજના કાર્યક્રમની અંદર આપણે શિવ અનુષ્ઠાન અને નવચંડી યજ્ઞનો લાવો લઈને કાર્યક્રમની પૂર્ણાહુતિમાં જઈ રહ્યા છીએ, ત્યારે માતાજીનો થાળ કરી અને દરેકને આપણે જમવા પધારવાનું છે. એ પહેલા આપણા માગેલા મહેમાનોનો આપણે તેમનું સ્વાગત ગોવિંદભાઈ પંચાલ આવીને એમને સન્માન કરશે. ખૂબ ખૂબ અભિનંદન. ત્યાર પછી અશ્વિનભાઈ બારોટ, જેઓનું સન્માન અશોકભાઈ પટેલ કરશે. ઘનશ્યામભાઈ બારોટ, જેમનું સ્વાગત હું પોતે કરીશ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
હવે બિપિનભાઈ માળી નું સ્વાગત શૈલેષભાઈ પટેલ કરશે.
બિપિનભાઈ.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.